ડભોઈ ખાતે Gujarat State Fire Prevention Services દ્વારા ડભોઈ નગરપાલિકાને આધુનિક સુવિધાઓથી સજ્જ મિની ફાયર ટેન્ડર વ્હીકલ ફાળવવામાં આવ્યું છે. ડભોઈ ખાતે Gujarat State Fire Prevention Services દ્વારા ડભોઈ નગરપાલિકાને આધુનિક સુવિધાથી સજ્જ મિની ફાયર ટેન્ડર વ્હીકલ ફાળવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ મશીન ડભોઈ નગર તેમજ આસપાસના વિસ્તારમાં ફાયર તેમજ આપાતકાલીન સમસ્યામાં ઉપયોગી નીવડશે, જેવા કે આગ લાગવા, રસ્તા ઉપર ઝાડ પડી જવા સહિતની ઘણી મુશ્કેલીઓમાં ઉપયોગી નીવડશે. Gujarat માં છેલ્લા થોડા સમય પહેલા હરની બોટકાંડ, રાજકોટ ગેમ ઝોનમાં થયેલ ગોઝારી ઘટનાઓ બાદ Gujarat સરકાર દ્વારા તકેદારીના તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જે ભાગરૂપે આજરોજ ડભોઈ પાલિકાને આધુનિક સુવિધાથી સજ્જ મિની ફાયર ટેન્ડર વ્હીકલ ફાળવવામાં આવ્યું હતું, જેનો લાભ ડભોઈ સહિત તાલુકાના ગામોને મળશે. આધુનિક વ્હીકલ ડભોઈ પાલિકાને ફાળવવા બદલ ધારાસભ્ય શૈલેષ મહેતાએ Gujarat સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ડભોઈ પાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, પ્રમુખ બિરેન શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, વિશાલ શાહ સહિત પાલિકાના કોર્પોરેટરો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે રીતે અત્યારે બનાવો બની રહ્યા છે, એક્સિડન્ટો વધી રહ્યા છે, રાજકોટની ઘટના આપણે જાણીએ છીએ, હરણી બોટકાંડ જાણીએ છીએ, સુરતમાં પણ ક્લાસીસમાં જે રીતે આગને લીધે છોકરાઓએ કૂદવું પડ્યું હતું, અહીંયા આગળ નર્મદા નદીમાં વારંવાર ડૂબવાના બનાવો બને છે. એસઓયુને લીધે આ રસ્તામાં ટ્રાફિકની સમસ્યાઓમાં અને એક્સિડન્ટની પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. ત્યારે આ બધામાં મદદરૂપ કેવી રીતે થવાય એના માટે સરકારે 80 લાખ રૂપિયાના ખર્ચે મિની ફાયર ફાઇટર આપ્યું છે. અને જેમાં એક્સિડન્ટમાં પણ જો ડ્રાઈવર કે મુસાફરો કોઈ ગાડીમાં ફસાઈ ગયા હોય ને લોક વાગી ગયું હોય તો ગાડીને તોડીને પણ એ લોકોને બહાર કાઢી શકાય. ઇલેક્ટ્રિક લાઇટ લાગી, એમ આગ લાગી હોય ઇલેક્ટ્રિકના કારણે કે કેમિકલના કારણે કે જ્વલનશીલ પદાર્થોના કારણે, તો એમાં કેવી રીતે ઓલવી શકાય એના માટેની પણ વ્યવસ્થાઓ છે. મોટા એક્સિડન્ટમાં જે વાહનોમાં કાપકૂપ કરવી પડે, તોડફોડ કરવી પડે, એના માટે પણ છે. સાથે મેઇન હાઈવે પર મોટા ઝાડ વરસાદમાં પડી ગયા હોય તો એ મોટા ઝાડને પણ કાપવા માટેની કટરોને આ બધે જ સાધન સામગ્રીઓ સાથેની આ વાન છે અને આ ખૂબ જ ઉપયોગી ડભોઈ નગર અને એની આજુબાજુના વિસ્તારને થઈ રહેશે. સરકારનો હું આ તબક્કે આભાર માનું છું કે એક પણ રૂપિયા નગરપાલિકાને ખર્ચો કર્યા વગર 80 લાખ રૂપિયાની આ મિની ફાયર ફાઇટર અહીંયા મોકલવામાં આવ્યું છે. હજુ પણ બીજી બધી વ્યવસ્થાઓ સરકાર તરફથી કરવામાં આવશે, જેથી આવા કોઈપણ બનાવ વખતે લોકોને તાત્કાલિક મદદરૂપ થઈ શકાય. અને આપના મારફત પણ લોકોને જાણકારી આપીએ છીએ કે આવી કોઈપણ બનાવ બને, તાત્કાલિક ડભોઈ નગરપાલિકાના હોદ્દેદારોનો સંપર્ક કરો તો એમના માટે આ વાન ઉપયોગી થઈ શકે.